નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. my khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે એક જ દવા જીવાત બધી સાફ. તો ખેડૂત મિત્રો, તમે જુઓ તો કપાસના પાકમાં મોલો મચ્છી, ગળો, લીલી પોપટી, સફેદ માખી, થીપ્સ, મિલીબગ, ઈયળ, આ બધા રોગ આવતા હોય. તો ઘણીવાર એવું થાય કે આપણે મિત્રો અલગ અલગ દવા આપણે લેતા હોય કે ભાઈ લીલા ચૂસિયા છે આપો દવા, થીપ્સી છે આપો દવા, તો ફાલ ફૂલ તો આવેલા છે એટલે ઈયળ તો અંદર હશે, અથવા તો આપો એટલે આવે નહીં અને હોય તો મરી જાય. આવી અલગ અલગ આપણે ઘણી બધી દવા છાંટતા હોય અને પછી શું થાય કે ખેતી ખર્ચ વધતો જાય અને ઉત્પાદન આપણું ઘટતું જાય અને ખેતી ખર્ચ વધતો જાય. તો આ બધા માટે મિત્ર તમે જુઓ તો ઘણી બધી કંપની એવા સારા સારા ટેકનિક લાવેલી છે અને ઘણી કંપની પાસે છે મિત્રો. તો ઘણા ખેડૂત મિત્રો અત્યારે હાલમાં કે માનો કે કોઈ રોગ જ નથી, તમારા કપાસમાં કોઈ રોગ જ નથી, બરોબર, કપાસ તમારો એકદમ નિરોગી અને સારો છે. અવરે અવરો અવરો ટાઈમ જે ટાઈમ થતો જાય એમ નામ કપાસ એ વધતો જાય અને કપાસ બહુ સારો છે, તો એમાં કોઈ પ્રકારની દવા છાંટવાની જરૂર જ નથી. તો જરૂર ખેડૂત મિત્રો ક્યારે પડે? તો જરૂર તમે જુઓ તો 45 દિવસથી 55 દિવસના આડાગાળામાં કપાસ થાય એટલે ફાલ ફૂલ ચાલુ થાય, એટલે કે ફ્લાવરિંગ ચાલુ થઈ જાય. તો એ વખતે તમે જુઓ તો નોર્મલ થીપ્સ હોય, કોક કોક ચૂસી ઉડતું એટલે કે લીલી પોપટી ઉડતી હોય અને ફાલ ફૂલ આવી જાય એટલે તમે જુઓ તો ઈયળની શરૂઆત થઈ જાય અથવા તો થોડીક લેટ આવે, તો એના માટે આપણે દવા છાંટવી પડે. તો શરૂઆતના સ્ટેજમાં આપણે કે જ્યારે હેવી એટેક આવે પાછળ તો પછી વધારે પડતી બહુ થીપ્સ હોય, પછી હું આ તમને જે દવા કહું બરોબર, તમને દવા જે બતાવું, હવે એ કહો દિનેશભાઈ મેં એ દવા છાંટી હતી બરોબર, પણ થીપ્સમાં કંઈ ફેર પડ્યો નહીં. પછી કે લીલી પોપટી બહુ હતી, મેં આ દવા છાંટી એ તો લીલી પોપટી મરી નહીં, એમને ઉડે મારી હારી, શું કરું? તો એના માટે પછી પાછળના જે મોટા ઝેર આવે છે, ઊંચા ઝેર આવે છે, એ આપણે વાપરવો પડે. પણ શરૂઆતમાં આપણને બહુ ખર્ચો ઊંચો ન થાય, પંપનો ડોઝ ઊંચો ન થાય, એના માટે આપણે જે શરૂઆતમાં જે 45થી 55 અથવા તો 60 દિવસના આડાગાળામાં આપણે પહેલો સ્પ્રે જે આપણે કરવાનો છે બરોબર, તો આપણે કયો કરવો? તો ઘણા ખેડૂત મિત્રો તમે જુઓ તો લાન્સર ગોલ્ડ એટલે કે ઘણી બધી કંપનીમાં અત્યારે તમે જુઓ તો એસીફેટ ઇમેળાને કોમ્બિનેશનવાળી દવા આવે છે. પછી તમે જુઓ તો વિકાસ ઓછો થતો હોય તો હિમિકને આ તે બધા અવરા અવરા સ્પ્રે કરતા હોય, કોઈ પ્રોફેનો સાયપર લેતા હોય બરોબર, તો અલગ અલગ દવા લઈ અને ડોઝ ઊંચો થઈ જાય. તો આપણે એક જ દવા અને તમામ જીવાત સાફ. તો પહેલા નંબરમાં આપણે હું વાત કરું તો તમને પડઘમ. હવે આમાં તમે જુઓ પડઘમમાં તો લેમડા જે થાયોમેથોક્ઝામ 12.6% અને લેમડા સાયથોલિન 9.5% ZC formulation, આ જે પડઘમ, બરોબર. તો અત્યારે આ ઝેર તમે જુઓ તો ઘણી બધી કંપની બનાવે છે, ચાલુ ચીલા કંપની બનાવે છે અને સ્ટાન્ડર્ડ કંપની પણ બનાવે. તો આપણે સ્ટાન્ડર્ડ કંપનીનું આપણે વાપરવું એટલે કે રિઝલ્ટ આપણને સારું હોય. તો આ દવા આપણે પહેલાં જ ડોઝમાં એક પંપમાં 15 ml નાખી અને આપણે આનો છંટકાવ કરવાનો છે, બરોબર. તો આપણે જે મેં તમને આગળ કીધા એ રોગ એટલે કે એક જ દવા જીવાત બધી સાફ, તો પડઘમથી તમારે સાફ થઈ જાય. પણ આમાં તમારે 15 mlનો ડોઝ રાખવાનો છે. અને બીજું કે આ બોટલને બરાબર હલાવી નાખવાની છે અને હલાવતા હલાવતા અથવા તો દવા છાંટતા છાંટતા તમારો હાથ દવાવાળો બગડ્યો તો મોઢે અથવા તો ચામડીએ કોઈ પણ આપણા શરીરના અંગને અડાડવાનો નથી, નકર તમને એટલી દવા સટ પડશે કે ન પૂછો વાત. હવે આમાં જે લેમડા સાયથોલિન તમે જુઓ તો 9.5% જે આવે છે એ ઘણું ઊંચું થઈ ગયું. એટલે કે લેમડા સાયથોલિન તમે જુઓ તો 4.9% પણ આવે છે અને 5% પણ આવે છે. તો આમાં 9.5% એટલે ઘણું ઊંચું થઈ ગયું. તો આના માટે આપણે શું કરવું? આ દવા ઘણા ખેડૂત મિત્રો છાંટે છે અને અમુક ખેડૂત મિત્રો એમ કે આવો દવા છટપટે, એટલે કે પડઘમને આ ટેકનિક ટૂંકમાં થાયોમેથોક્ઝામ અને લેમડા સાયથોલિન ઘણી બધી કંપનીમાં છાંટે, છટપટતું હોય. તો એના માટે આપણે શું કરવાનું કે હરેક કંપની જે આ દવા તમને આપે વેચવા એટલે એક પાવડર આપે, પાઉચ આપે. તો આને આપણે શું કરવાનું, ઘરેથી થોડુંક તેલ લઈ જવાનું, ખાવાનું જે તેલ આવે એ લઈ જવાનું અને આપણે જરૂર મુજબ આ પાવડરને તેલમાં મલમ ઘોડે મિક્સ કરી અને જે આપણું ઉઘાડા અંગ હોય, જોકે ઉઘાડા જે તમારા આ જે મેં પહેર્યું ટૂંકી બાઈનું ટી શર્ટ, તો એવું તો તમારે નથી જ પહેરવાનું, આખી બાઈનો શર્ટ પહેરીને તમારે જવાનું, એટલે જેથી કરીને તમારી ચામડીને ડાયરેક્ટ એ કોન્ટેક્ટ ન થાય, તમારા ચામડીમાં ડાયરેક્ટ કોન્ટેક્ટમાં ન આવે. એટલે તમારે શું કરવાનું કે આખી બાઈનો શર્ટ તમારે પહેરી અને છંટકાવ કરવા જવાનો. પણ એ પહેલાં મેં જે કીધું તેલ જે રહ્યું એમાં પાવડર નાખી મલમ ઘોડે બનાવી અને આખા શરીરે જ્યાં તમને દવા ઉડે એવું લાગતું હોય કે માનો કે પગમાં ઉડશે, નાનો કપા હોય તો હજી પગમાં દવા આવે, પછી મોટો કદાચ કપા થઈ ગયો હોય તો મોઢે પણ ઉડીને આવે, તો આપણે મોઢે પણ ચોપડી દેવાનું, હાથે પણ ચોપડી દેવાનું અને પગે, એટલે કે ખાસ કરીને આપણને જ્યાં ત્યાં એમ તો કાંઈ ઉડતું હોય છે અહીંયા તમારે ચોપડી દેવાનું. અને ખાસ કરીને પંપ કોઈ લીકેજ ન લેવો કે પાછળથી દંદુડી થતી હોય ને બૈડામાં ટીપા પડે, પછી પાછા અમુક તો ઘણા તમે જુઓ તો હાથ બાથી ન ધોવે અને અમુક તો ભાગીદાર પાસે એવા હોય અકોણા કે શેઠે કીધું હોય, આપણે મેં તો માનો કે કોઈ કસ્ટમર મારી પાસે દવા લેવા આવ્યા, મેં કીધું ભાઈ આ રીતનું તમે ભાગીદારને કહી દેજો. હવે એ શેઠ ભાગીદારને કહે, હવે ના ભાઈ ના લાવો ને દવા આવી તો મેં દવા કેટલી છાંટી દીધી ભલા માણા, કઈ સટપીટું નહીં, હું તો ઘણી પ્રોફેનાન ફોફેનાન બધા દવા છાંટું, એ કંઈ મને સટપટી નહીં, મારી ચામડી જેવી હે કે મને દવા સટપટતી જ નથી. અને શેઠે આપેલું આ પાઉચ તેલે આપેલું હોય ન ચોપડે એવા ડાયા થઈને પછી એવા જતાય ને લાલ થઈ જાય, કાયદેસર લાલ થઈ જાય. પછી શેઠને ફોન કરે, શેઠ ઓલી દવા છાંટી હતી, મારો બેટો જ્યાં જ્યાં આઈડિયા બધી બળતરા થાય છે, બરોબર. પછી એ દવા લેવા જાય છે કે ન જાય, એનો પાવર જેટલો હશે 2 દી 3 દીનો હવરે હવરો પાવર ઘટતો જાય છે. એમ એમ એની જે બળતરા થતી હોય એ હવરી હવરી ઘટતી જાય. બાકી તમે દવા લો તો ભલે ન લો તો ભલે, તમને સટપટવાનું એ સટપટવું, પણ ડાયા થઈને આપણે જ્યારે કીધું હોય ત્યારે આ વસ્તુ જે ચોપડવાની કીધી હોય ન ચોપડે, અને પછી શેઠને ફોન કરે અને હેરાન થાય. પ્લસ બીજું કે તમે દવા છાંટી દીધી, ઘરે જઈને તમે નાવ અથવા તો વાડીએ નાવ તો સાબુ કે શેમ્પુ કે કોઈ કેમિકલવાળી વસ્તુ લઈને નાહવાનું નથી, ચોખ્ખું પાણી લઈને ડાયરેક્ટ નહીં લેવાનું. પછી તમે બીજા ત્રીજા દિવસે ભલે શેમ્પુ કે સાબુ જે નાતા હોય નાહવાનું, બાકી દવા તમારા શરીરે લાગેલી છે અને સાબુ શેમ્પૂથી તમે નાખશો તો વધારે સટપટે. કયું ટેકનિક તમે આ જુઓ તો ફાયોમેથોક્ઝામ અને લેમડા સાયથોલિન બધી કંપની બનાવે, એટલે આ જે મેં કીધું એ ભૂલતા નહીં. અને શેઠ વિડીયો જોતા હોય બરોબર, તો ભાગીદારને પણ આ વિડીયો બતાવો. ડાયા જો બહુ થતા હોય કે ન માનતા હોય કે ના ભાઈ મેં એ કંઈક દવાઈ છાંટી દીધી મને કંઈ નથી થતું, તો આ વિડીયો એમને બતાવવાનો કે ભાઈ દિનેશભાઈએ કીધું હોય તો સાનો મનો સોપડ, નકર પછી લાલ થઈ જશે ને મને ફોને તું ન કરતો, સાનો મનો હુઈ જજે, બળતરા થાય તો ભલે થાય હુઈ જજે, બરોબર. તો આ દવા જે મેં કીધી તમારે શરૂઆતમાં મિત્રો 45થી 60 દિવસના આડાગાળામાં તમારો કપાસ આવે ત્યારે આ દવા તમારે છંટકાવ કરી દેવી. પછી તમે જુઓ તો બીજું ટેકનિક ટોલફેન પાયરાઇટ 15% EC, બરોબર. તો આ કિફનમાં જે આવે છે એ અત્યારે તમે જુઓ તો ઘણી બધી કંપનીમાં આવે. મેં આગળ જે વાત કરી પડધમવાળું ટેકનિક, એટલે કે સ્ટાન્ડર્ડ કંપનીમાં આવે અને ચાલુ ચીલા કંપનીમાં આવે. હવે તમારે નક્કી કરવાનું કે મારે સ્ટાન્ડર્ડ કંપનીનું કયું મારે વાપરવું, બરોબર. મેં તમને આજે સ્ટાન્ડર્ડ કંપની તમને બતાવી અને કીધું તમને, પણ તમારે નક્કી કરવાનું કે મારે કયું વાપરવું, કિફન વાપરવું અથવા તો એ સિવાયની બીજી કોઈ કંપની સારી એવી માર્કેટમાં મળતી હોય તો એ પણ તમે વાપરી શકો. તો આનું પણ તમને કામ મેં તમને કીધું આગળ કે જે મોલો મચ્છી, ગળો, લીલી પોપટી, પછી નોર્મલ સફેદ માખી પણ કંટ્રોલ કરે, પછી થીપ્સ છે, મિલીબગ છે અને ઈયળ છે, આટલું કંટ્રોલ કરે એક જ દવામાં, બીજી કોઈ દવા લેવાની જરૂર નથી, બરોબર. એ સિવાયનું તમે જુઓ તો મારી પાસે આ જે ધર્મજ કંપનીનું ટોલફેન પાયરેટ પણ છે, જે કિફનમાં જે છે ને એ બંને છે, બરોબર. તો આ તમે વાપરી શકો. પછી ત્રીજા નંબરમાં તમે જાઓ તો સિજન્ટા કંપનીનું સિમોડિસ, બરોબર. તો સિમોડિસ પણ તમે વાપરી શકો. આનું સોરી તમને એક માપ કેવું ભૂલી ગયો, 30 મિલી એક પંપમાં નાખી અને આપણે આનો છંટકાવ કરવાનો છે મિત્રો, બરોબર. પછી આ સિમોડિસની વાત કરું તો સિમોડિસ તમારે શરૂઆતમાં જ્યારે વધારે પડતો રોગ હોય, કપા મોટો થઈ ગયેલો હોય ત્યારે કંપનીની ભલામણ 24 mlની છે. તો આપણે શરૂઆતમાં જો રોગ ન હોય એ વખતે રોગ ઓછો જ હોય, એટલે હું એમ માનું છું કે એ વખતે 15થી 20 મિલીના વચ્ચેના અંતરમાં 17, 18, 19 આ રીતનું તમે નાખીને છંટકાવ કરો તો પણ રિઝલ્ટ સારું હોય, અથવા તો 20 ml નાખી અને છંટકાવ કરી દો સિમોડિસનો, તો આનેથી તમારે બધું ખતમ થઈ જાય.
દવા એક, જીવાત બધી ખતમ. તો શરૂઆતના સ્ટેજમાં તમે આ દવા વાપરી શકો. પછી મેં આગળ થોડુંક કીધું હતું કે હવે આ મેં તમને ત્રણેય દવા જે કીધી, સિમોડિસ, કિફન અને પડઘમ. હવે પછીના સ્ટેજમાં માનો કે 60 દિવસ છે, તમે 60 પછી 15 દિવસે 20 દિવસે છાંટવાનું થયું, તો મેં કીધું ઘડે થીપ્સ જેમ ગરમી વધતી જાય, ઓગસ્ટ મહિનો આવતો જાય, એટલે કે ભાદરવો ગુજરાતી મહિને મને નથી ખબર, પણ ઓગસ્ટ મહિનો આવે બરોબર, એટલે તડકો એવો પડતો હોય, તડકો વધારે પડે એટલે કે ગરમી વધારે પડતી હોય એટલે થીપ્સનો ઉપદ્રવ બહુ વધતો જાય. પછી મેં તમને જે કીધું એ વખતે નોર્મલ ચૂસિયા હોય, એ વખતે અમુક ટાઈમ એ વેરાયટી તો ચૂસિયા વધારે હોય અને કદાચ નોર્મલ હોય, અને ફાલ ફૂલ તો આવી ગયેલી ઈયળની દવા તમારે નાખવાની જ હોય, બરોબર. હવે એ વખતે તમે બીજામાં કદાચ રિઝલ્ટ ઓછું હોય તો મળી જાય, પણ તમારે હેવી પછી થીપ્સ હોય ને ત્રણમાંથી તમે ગમે દવા એક છાંટો, પછી ફોન કરો દિનેશભાઈ તમે વિડીયોમાં કીધું હતું કે થીપ્સ પણ મરી જાય, મોલો મરી જાય, લીલા તડતડિયા મરી જાય, પોપટી મરી જાય, આવું બધું તમે મને કીધું હતું, બરોબર, મિલીબાગનો. પણ હવે આમાં થીપ્સ તો દિનેશભાઈ મરી નહીં, તો વધારે પડતી એટલે કે માનો કે એક કપાસના પાંદ પાછળ થીપ્સ તમે જુઓ તો ગમે ત્યારે પાંદડા પાછળ જ હોય, બહુ તમે દવા છાંટી જ ન હોય, હેવી એટેક હોય તો હેઠે પાંદ નીચે રસ ચૂસી ઘસર કાર્ય કરી કરી અને બધું નવરું કરી નાખ્યું હોય પાંદ, પછી ઉપર આવે. તો પછી વધારે પડતી એટલે કે એક પાંદડામાં અંદાજે તમારે 20થી 25 અથવા તો એથી વધારે થીપ્સના દાણા હોય, પછી તમે આ દવા છાંટો અને પછી ફોન કરો કે મારે થીપ્સ ન મરી, તો ન મરે. વધારે પડતા એટકમાં તમે જુઓ તો ક્યારેક એવું બને છે કે જે ડેલિકેટ વાળું, જે થ્રેસરવાળું કે જે સીનવા, આ બધા જે ટેકનિક સારા આવે તો એમાં પણ ક્યારેક રિઝલ્ટ અપડાઉન મળે છે. એ ટેકનિક બહુ સારા છે થીપ્સ માટેના, પણ ક્યારેક એમાં પણ એવું બને. મેં ગયા વર્ષે મારા કપાસના પાકમાં ડેલિગેટ વાપરી હતી તો રિઝલ્ટ જે થીપ્સના દાણા જેટલા હતા આવી ગયા હતા, અચાનક ભાગીદાર વહી ગયા હતા બહાર ગામ, બરોબર, એ આવ્યા હતા, થીપ્સના દાણા એટલા વધી ગયા હતા, એટલે મારે આઠમા અથવા દસમા દિવસે ફર્ધર ડોઝ મારવો પડ્યો તો તારે રિઝલ્ટ મળ્યું હતું. એટલે એવું જરૂરી નથી કે મેં આ ત્રણ દવામાં ગમે એક સાઈડ એટલે થીપ્સ મરી જાય. એવું ને એવું લીલા ચૂસિયામાં પણ લીલા ચૂસિયા વધારે પડતા હોય, બરોબર, તો ઓશીનવાળું ઝેર તમે વાપરો, ઉલાલાવાળું વાપરો, એ સિવાયના બીજી ઘણી કંપનીના એવા ઝેર અલગ અલગ અત્યારે આવે છે, તો એ પણ વાપરવા પડે. વધારે પડતું હેવી એટેક હોય તો પછી આ દવાઈઓ કામ ન આપે. પછી તમે કદાચ ફોન કરો કે મારે આ રીતનું થયું, બરોબર, તો એ રીતનું બને. બાકી નોર્મલ એટેક હોય, સારા રિઝલ્ટ છે, સારી દવા છે, વાપરેલી છે, બરોબર. પણ આજે પડઘમવાળું જે મેં કીધું અને આજે પડીવાળું, એ જે શેઠ કે અથવા કોઈ વ્યાપારી એગ્રોવાળા ઘણા મારા વિડીયો જે છે, શેઠ ઘણા જોતા હોય, તો તમે પણ આ ટેકનિક, તમે ભલે પડઘમ કદાચ ન વેચતા હોય તો કંઈ નહીં, પણ આ ટેકનિકવાળું તમે વેચો એટલે તમે એમને પાઉચ દો, ફરજિયાત આપો, એટલે કે જેથી કરીને ભાગીદારને અથવા તો ગામના દાડિયા કર્યા હોય કે કોઈ યુપી બિહારથી બહારથી આવ્યા હોય મજૂરો, એમને આપો. એટલે એમને પણ મેં કીધું ઘડે ડાયા બહુ થતા હોય તો કહેવાનું પરાણે તમે સોપડો અને સોપડો ન સોપડો પછી લાલ થઈ જાય છે તો કોઈ ફોન ન કરતા અને એ કરતાં પહેલાં સોંપડી દો તો વધારે સારું. તો ખેડૂત મિત્રો, વિડીયોને બહુ આગળ નહીં લઈ જતા વિડીયો અહીંયા પૂરો કરીશ. નમસ્કાર.